જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું FAMOUS ACADEMYની યુટ્યુબ ચેનલની અંદર. આજના વિડીયો લેક્ચરની અંદર આજે આપણે પોલીસ કોન્સ્ટેબલનું મોડલ પેપર નંબર 1 જોવાના છીએ. સંપૂર્ણ સિલેબસ મુજબ મિત્રો આ મોડલ પેપર પાર્ટ બી ઉપર આધારિત છે. પાર્ટ બી મિત્રો ટોટલ 120 માર્ક્સનો છે. ઓકે, જેની અંદર ઇતિહાસ, ભૂગોળ અને વારસાના 50 ક્વેશ્ચન, બંધારણના 30 પ્રશ્નો, વિજ્ઞાન, ટેકનોલોજી, કરંટ અફેર્સ અને જીકેના 40 ક્વેશ્ચન, ટોટલ 120 ક્વેશ્ચનનો આમાં સમાવેશ કરવામાં આવ્યો છે. એનો મતલબ કે પાર્ટ બીનું સંપૂર્ણ મોડલ પેપર આપણે બનાવ્યું છે. એના પહેલાં મિત્રો, જો તમે પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરી રહ્યા હો તો આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશન પર police constable special crash course launch થઈ ચૂક્યો છે, જે માત્ર તમને 499 રૂપિયામાં મળી રહ્યો છે. ઓકે, જેની અંદર પાર્ટ એ અને પાર્ટ બીની સંપૂર્ણ તૈયારી, દરેક વિષયના લેટેસ્ટ વિડીયો લેક્ચર છે, સંપૂર્ણ સિલેબસના 200 માર્ક્સના 10 મોડલ પેપર છે, ટોપિક વાઇઝ અને વિષય વાઇઝ મોક ટેસ્ટનો આ ક્રેશ કોર્સની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. તો આજે જ FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરીને તમે આમાં જોઈન થઈ શકો છો. અને બીજી વાત, અત્યારે જે આપણે આ મોડલ પેપર લઈ રહ્યા છીએ એની પીડીએફ પણ તમને આપણી આ FAMOUS ACADEMY નામની એપ્લિકેશન ઉપરથી મળી જશે. ઓકે, જવાબો સાથેની પીડીએફ તમને આ એપ્લિકેશન ઉપરથી મળી જશે. તો આજે તમે એપ્લિકેશનને ડાઉનલોડ કરી લેજો. ચાલો તો મિત્રો શરૂઆત કરીએ police constable model paper number 1. આની અંદર મિત્રો આપણે જે છે કરંટ અફેર્સના પ્રશ્નોનો સમાવેશ નથી કર્યો, કારણ કે પરીક્ષામાં જનરલ રીતે બધા ઉમેદવારો પરીક્ષાને 1થી 2 મહિનાની વાર હોય ત્યારે કરંટ અફેર્સ કરતા હોય છે, એટલે કે છેલ્લા મહિનામાં કરંટ અફેર્સ તમામ વિદ્યાર્થીઓ કરતા હોય છે, એટલે એનો આપણે સમાવેશ નથી કર્યો. બાકીના તમામ વિષયોનો સમાવેશ કર્યો છે. ચાલો શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર 1 છે. સૌપ્રથમ શરૂઆત થાય છે મિત્રો ઇતિહાસથી. ઇતિહાસ, ભૂગોળ અને વારસો 50 માર્ક્સનું પૂછાવાનો છે. તો સૌપ્રથમ આપણે શરૂઆત કરીએ ઇતિહાસથી. તો ચાલો મિત્રો, પહેલો સવાલ છે મિત્રો કે ભાઈ સિંધુ સંસ્કૃતિના લોકો કયા વૃક્ષની પૂજા વધુ કરતા હોવાનું જણાયું છે? તો શું જવાબ આવશે? ચાર ઓપ્શન આપણને આપી દીધા છે, આંબો છે, વડ છે, પીપળો છે કે એક પણ નહીં. તો આનો મિત્રો જે છે તે સાચો જવાબ બને છે પીપળો. ઓપ્શન સી આનો સાચો જવાબ બનશે. ઓકે, છેલ્લે કેટલા સાચા પડ્યા નીચે કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવી દેજો. અને વિડીયો ચેનલ પર જવા નવા હો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવીને આવી રીતે પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા માટે આ ચેનલ તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. હડપ્પા સભ્યતાનું ક્ષેત્રફળની દ્રષ્ટિએ સૌથી મોટું સ્થળ કયું છે?
તો એ છે મિત્રો રાખીગઢી. ઓકે, હરિયાણામાં આવેલું આ રાખીગઢી હડપ્પી સભ્યતાનું ક્ષેત્રફળની દ્રષ્ટિએ સૌથી મોટું સ્થળ છે. ઓકે, ભારતમાં આવેલું. ગુજરાતમાં આવેલું સિંધુ સભ્યતાનું સૌથી મોટું સ્થળ પૂછે તો એ આવે ધોળાવીરા. ઓકે, પણ ભારતની વાત થઈ રહી છે તો જવાબ આવે છે અહીં રાખીગઢી. ચાલો, અકબરે કયા નામના ચાંદીના ચોરસ સિક્કાઓ શરૂ કરેલ? તો જવાબ આવે છે જલાલી નામના. ઓડિશાના સૂર્ય મંદિર વિશે સાચા નિવેદનો શોધો. તો આપણને ચાર પ્રકારના અહીં, સોરી, બે વિધાન આપી દીધા છે અને એમાંથી સાચું વિધાન, સાચા વિધાન પસંદ કરવાના રહેશે. વિધાન પહેલું છે કે તે પૂર્વીય ગંગવંશના રાજા મહેન્દ્રવર્મન દ્વારા બનાવવામાં આવ્યું હતું. ઓડિશાના સૂર્ય મંદિર વિશે મિત્રો તમે માહિતી અવશ્ય વાંચી જશે. અહીં મહેન્દ્રવર્મન નો આવે, અહીં નરસિંહવર્મન આવે. તો આ પહેલું વિધાન ખોટું છે. બીજું વિધાન છે તેની સ્થાપત્ય કલામાં કલિંગ શૈલીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. એકદમ સાચું છે. એનો મતલબ કે પહેલું વિધાન ખોટું છે, બીજું સાચું છે, તો જવાબ આવે માત્ર બે. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ વૈદિક કાળમાં સરસ્વતીથી ગંગા સુધીનો પ્રદેશ કયા નામે ઓળખાતો હતો? તો આ જે પ્રદેશ જે છે તે ભ્રમસી પ્રદેશ તરીકે ઓળખાતો હતો. આની પીડીએફ મિત્રો, જવાબો સાથેની પીડીએફ આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશન ઉપરથી મળી જશે. તો અત્યારે જ FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી લેજો. ઋષભદેવનું જન્મસ્થાન જણાવો. ઓકે, ઋષભદેવનું જન્મસ્થાન આપણે જણાવવાનું છે. ઓકે, જૈન ધર્મના પ્રથમ તીર્થકર એવા ઋષભદેવ, જેને આપણે આદિનાથ કહીએ છીએ, જેને આપણે કેસરિયાનાથ તરીકે પણ ઓળખીએ છીએ, તેમનું જે જન્મસ્થળ છે તે છે અયોધ્યા. ઓકે, જૈન ધર્મના પ્રથમ તીર્થકર, જૈન ધર્મના 24મા તીર્થકર એટલે કે ભાઈ મહાવીર સ્વામી. જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મમાંથી અવશ્ય પ્રશ્ન હોય છે. ભારતમાં કેટલા મહાજનપદ હતા? તો સિમ્પલ ક્વેશ્ચન છે, 16 મહાજનપદ હતા. અનુવૈદિક કાળમાં જે 16 જેટલા મહાજનપદ હતા. મગધ મહાજનપદની રાજધાની કઈ હતી? તો એની રાજધાની હતી રાજગૃહ. ચંદ્રગુપ્ત મૌર્યએ કયા શાસકને હરાવીને મૌર્ય યુગની સ્થાપના કરી હતી? તો આમાં જવાબ આવશે મિત્રો ધનાનંદ. ત્યારબાદનો ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 10 છે, શુંગ વંશની સ્થાપના કોણે કરી હતી? શુંગ વંશ, તો આ શુંગ વંશની સ્થાપના કરી હતી પુષ્યમિત્ર શુંગ. ઓકે, પુષ્યમિત્ર શુંગ દ્વારા શુંગ વંશની સ્થાપના કરવામાં આવી હતી. ગુપ્ત સંવતની શરૂઆત કોણે કરાવી હતી? ગુપ્ત સંવત, તો એની શરૂઆત જે છે તે ચંદ્રગુપ્ત પ્રથમે. ઓકે, ચંદ્રગુપ્ત પ્રથમે ઈસવીસન 319માં જે ગુપ્ત સંવતની શરૂઆત કરાવી હતી. ઓકે, સંપૂર્ણ મિત્રો ડિટેલમાં માહિતી, ઇતિહાસ હોય, ભૂગોળ હોય, વારસો હોય, દરેક વિષયના સંપૂર્ણ વિડીયો લેક્ચર તમે જોવા માંગતા હોય, એની પીડીએફ મટીરિયલ મેળવવા માંગતા હો તો આપણું પોલીસ કોન્સ્ટેબલ ક્રેશ કોર્સ માત્ર 499 રૂપિયામાં આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશનમાં મળી રહ્યો છે. તો અત્યારે તેમાં જોઈન થઈ જાઓ. મોખરી વંશના છેલ્લા શાસક કોણ હતા? તો એ હતા ગ્રહવર્મન.
ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ, કુંભમેળાની શરૂઆત કરવાનો શ્રેય કોને જાય છે? કુંભમેળો, આ કુંભમેળાની શરૂઆત કરવાનો જે શ્રેય છે તે હર્ષવર્ધનને જાય છે. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ, રથ મંદિરો કયા રાજાઓ દ્વારા બનાવવામાં આવ્યા હતા? રથ મંદિરો, તો જવાબ આવે પલ્લવ વંશ. ઓકે, હવે એના નવા અધ્યક્ષ આવવાના છે, તો એમાં વન લાઇનર પ્રશ્ન પૂછાવાની સંભાવના વધારે છે, એટલે આપણે વન લાઇનર પ્રશ્નો મિત્રો રાખ્યા છે. ઓકે, આપણે અલગ અલગ મોડલ પેપરમાં અલગ અલગ માધ્યમ હોય કે જે પેપરનું લેવલ સેટ કરશું. દાખલા તરીકે આ જે પેપર છે આનું જે સરળ પ્રકારનું પ્રશ્નપત્ર આપણે બનાવ્યું છે. અલગ અલગ મોડલ પેપર આપણે કોક મોડલ પેપર અઘરા બનાવશું, કોક સરળ બનાવશું, કોક મીડિયમ બનાવશું. તો તમામ પ્રકારના મોડલ પેપરની પ્રેક્ટિસ થઈ જાય તો પરીક્ષામાં સહેલું પેપર આવે, મીડિયમ આવે કે અઘરું આવે, તમામ પ્રકારના પેપરની આપણે પ્રેક્ટિસ કરશું. ઓકે, ચાલો, દિલ્હી સલ્તનતના કયા વંશે ભારત પર સૌથી વધુ વર્ષો સુધી શાસન કર્યું? તો એ છે તુગલક વંશ. રેહલા નામનું પુસ્તક કોણે લખ્યું છે? રેહલા નામનું પુસ્તક કોણે લખ્યું છે? તો એ લખ્યું છે ઇબ્ન બતુતાએ. વિજયનગર સામ્રાજ્યની રાજધાનીનું નામ જણાવો. તો એ છે હમ્પી. દક્ષિણમાં વિષ્ણુનો અવતાર કોને માનવામાં આવે છે? દક્ષિણમાં વિષ્ણુનો અવતાર કોને માનવામાં આવે છે? તો એ છે રામાનુજાચાર્ય. બાબરના સમકાલીન કયા શાસક ઉપર બાબરે ક્યારે પણ આક્રમણ કર્યું ન હતું? તો એ હતા કૃષ્ણદેવરાય. ઈસવીસન 1661માં કઈ નદીના કાંઠે અંગ્રેજોએ પહેલો વહેલો વેપાર કરવાની શરૂઆત કરી? તો એ જવાબ આવશે હુગલી. ત્યારબાદનો ક્વેશ્ચન છે, નીચેનામાંથી કોના વિશે એ માનવામાં આવ્યું કે તે 1857માં બ્રિટિશરો વિરુદ્ધ ષડયંત્રકારી સંન્યાસીઓ અને ફકીરોના નેતા હતા? તો એ હતા મિત્રો નાના સાહેબ. ઓકે, ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે, દેવેન્દ્રનાથ ઠાકુર નીચેનામાંથી કઈ સંસ્થા સાથે જોડાયેલા હતા? તો જે તત્વબોધિની સભા સાથે દેવેન્દ્રનાથ ઠાકુર જોડાયેલા હતા. 1905માં બંગાળ વિભાજન દરમિયાન ભારતના ગવર્નર જનરલ કોણ હતા? ઓકે, 1905માં બંગાળનું વિભાજન થયું હતું એ દરમિયાન જે ભારતના ગવર્નર જનરલ હતા લોર્ડ કર્ઝન. ચાલો, ઓકે, ઇતિહાસના આપણે 22-23 જેટલા ક્વેશ્ચન લીધા છે. આગળના જે ઓડિશાનો સૂર્ય મંદિરનો પ્રશ્ન હતો એ સાંસ્કૃતિક વારસાનો પણ કહી શકાય. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન, ભીંતચિત્ર આલેખન એ ખાલી જગ્યા પરિમાણની કલાકૃતિ છે. તો અહીં જવાબ આવે છે 3.
વારલી ચિત્રકલા ખાલી જગ્યા પ્રદેશમાં પ્રચલિત છે. વારલી ચિત્રકલા ખાલી જગ્યા પ્રદેશમાં પ્રચલિત છે. ઓકે, આપણે ડાંગ જિલ્લામાં પ્રચલિત છે, પરંતુ ડાંગ ઓપ્શનમાં જ નથી, તો નીચેનામાંથી આપણે જવાબ આપવાનો છે. તો આમાં સાચો જવાબ આવે છે દાદરા નગર હવેલી. મનોતી કલા જેમાં ઊંટના ચામડાની સાથે શણગારના સાધનો સંબંધિત માટે જાણીતું સ્તર કયું છે? તો એ સ્તર છે બિકાનેર, રાજસ્થાનનું બિકાનેર. જલ તરંગ કયા પ્રકારનું વાદ્ય છે? જલ તરંગ કયા પ્રકારનું વાદ્ય છે? તો આ ઘન વાદ્ય છે. ઓકે, ભારતના પ્રખ્યાત તબલાવાદક કોણ છે? તો એ છે ઝાકીર હુસેન. નીચેના પૈકી કયું એકલ નૃત્ય છે? નીચેના પૈકી કયું એકલ નૃત્ય છે? તો એ છે ઓટમથુલાલ. કથકલી નૃત્યમાં કેટલી શાસ્ત્રીય કથકલી વાર્તાઓ સમાવિષ્ટ છે? તો એ છે 151. કેટલી? 151. મકરવૃત્ત. ઓકે, આ હવે પ્રશ્ન સાંસ્કૃતિક વારસા ઇતિહાસના આપણે 30 ક્વેશ્ચન લીધા છે અને હવેના જે 20 ક્વેશ્ચન છે જે ભૂગોળના હશે. એવી રીતે ટોટલ ઇતિહાસ, ભૂગોળ અને વારસો 50 માર્ક્સનું પૂરું થશે. ચાલો, મકરવૃત્ત કયા અક્ષાંશ પર આવેલું છે? મકરવૃત્ત આવેલું છે 23.5 ડિગ્રી દક્ષિણ અક્ષાંશ. ઓકે, 23.5 ડિગ્રી ઉત્તર અક્ષાંશ કર્કવૃત્ત, 23.5 ડિગ્રી દક્ષિણ અક્ષાંશ મકરવૃત્ત. પૃથ્વીના એક રેખાંશને સૂર્ય સામેથી પસાર થતાં કેટલો સમય લાગે છે? તો 4 મિનિટનો સમય લાગે છે. ભારતની પ્રમાણ સમય રેખા નીચેનામાંથી કયા રાજ્યમાંથી પસાર થતી નથી? ભારતની પ્રમાણ સમય રેખા ટોટલ 5 રાજ્યોમાંથી પસાર થાય છે. ઓકે, તો નીચેનામાંથી કયા રાજ્યનો તેમાં સમાવેશ થતો નથી? તો બિહારનો સમાવેશ ન થાય. બાકી ઉત્તર પ્રદેશ છે, મધ્યપ્રદેશ છે, છત્તીસગઢ છે, આના સિવાય આંધ્રપ્રદેશ છે અને ઓડિશા છે. આ 5 રાજ્યોમાંથી પસાર થાય છે. અને ભારતની પ્રમાણ સમયરેખા અને કર્કવૃત્ત એકબીજાને છત્તીસગઢ રાજ્યમાં સ્પર્શે છે. આપણને યાદ રાખશું. ક્ષેત્રફળની દ્રષ્ટિએ સૌથી મોટો કેન્દ્રશાસિત પ્રદેશ કયો છે? તો એ છે મિત્રો લદ્દાખ. ભારતમાં સૌથી વધારે ઊંચાઈ આવેલ કયો ઘાટ છે? સૌથી ઊંચાઈ આવેલો ઘાટ કયો છે? તો એ છે ખરડુંગલા ઘાટ. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે, ભારતમાં નીચેનામાંથી કઈ પર્વત શ્રેણી એક જ રાજ્યમાં ફેલાયેલી છે?
તો એ છે મિત્રો અજંતા. હિમાલય કેવા પ્રકારનો પર્વત છે? હિમાલય કેવા પ્રકારનો પર્વત છે? પોલીસ કોન્સ્ટેબલ 2022માં આ પ્રશ્ન પૂછાઈ ચૂક્યો છે. તો જવાબ આવે ગેડ પર્વત. ત્યારબાદ હિમાચલ શ્રેણી બીજા કયા નામે ઓળખાય છે? હિમાચલ શ્રેણી બીજા કયા નામે ઓળખાય છે? અન્ય કયા નામે ઓળખાય છે? તો એને મધ્ય હિમાલય તરીકે પણ ઓળખાય છે. ઓડિશાનો શોક કઈ નદીને કહેવાય છે? ઓડિશાનો શોક કઈ નદીને કહેવામાં આવે છે? તો એ છે મહાનદી. કઈ નદી? મહાનદી. ચાલો, રણપ્રદેશની ગંગા કઈ નદીને કહેવાય છે? રણપ્રદેશની ગંગા એટલે લુણી નદી. ધૂણીની લુણી નદી અહીં આવશે. કઈ નદી? લુણી નદી. ચાલો, ધોળાવીરા લુણી નદી કિનારે આવેલું. પણજી શહેર કઈ નદી કિનારે આવેલું છે? ગોવાની રાજધાની એવું પણજી કઈ નદી કિનારે આવેલું છે? તો એ મંડોવી નદી કિનારે આવેલું છે. નીચેનામાંથી કઈ જમીન સ્વયં ખેડાણની જમીન તરીકે ઓળખાય છે? તો એ છે કાળી જમીન. કઈ જમીન? કાળી જમીન. ભારતમાં સૌથી વધુ કયા પ્રકારની જમીન જોવા મળે છે? સૌથી વધુ કયા પ્રકારની જમીન ભારતમાં જોવા મળે છે? તો એ જમીન છે કાંપની જમીન. ઓકે, લગભગ 43% જેટલા વિસ્તારમાં ફેલાયેલી છે. ભારતમાં મુખ્યત્વે ખાલી જગ્યાના પવનો ચોમાસામાં વરસાદ લાવે છે. તો એ પવનો છે દક્ષિણ પશ્ચિમના પવનો. બારડોલી ચિરહા નામે વરસાદી પવન કયા રાજ્યમાં જોવા મળે છે? બારડોલી ચિરહા નામનો વરસાદી પવન કયા રાજ્યમાં જોવા મળે છે? તો જોવા મળે છે આસામ. ભારતમાં કયા રાજ્યમાં સિંગલીલા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલું છે? સિંગલીલા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલું છે પશ્ચિમ બંગાળમાં. ઓકે, પશ્ચિમ બંગાળની રાજધાની કઈ છે? કોલકાતા છે. ભારતનું પ્રથમ ડુગોંગ સંરક્ષણ કેન્દ્ર ક્યાં શરૂ કરવામાં આવેલ છે? તો એ છે તમિલનાડુ રાજ્યમાં. સોનેરી ક્રાંતિ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલી છે? તો જવાબ આવે મધ. અણુવિદ્યુત મથક અને રાજ્ય સંદર્ભે ખોટું જોડકું શોધો. ચાલો, તારાપુર મહારાષ્ટ્રમાં આવેલું છે. ઓકે, સૌપ્રથમ અણુવિદ્યુત મથક એટલે કે તારાપુર મહારાષ્ટ્ર રાજ્યમાં આવેલું છે, સાચું છે. રાવતપાટા રાજસ્થાનમાં આવેલું છે, સાચું છે. કાકરાપાર ગુજરાતમાં આવેલું છે, સાચું છે. નરોડા બિહારમાં આવેલું છે, ખોટું છે. નરોડા ક્યાં આવે? નરોડા ઉત્તર પ્રદેશ આવેલું છે, યુપીમાં આવેલું છે, ઉત્તર પ્રદેશમાં આવેલું છે. ધનબાદ ખાલી જગ્યા પ્રકારનું નગર છે. ધનબાદ ખાલી જગ્યા પ્રકારનું નગર છે, તો એ ખાણ સંબંધિત નગર છે. તો મિત્રો, ઇતિહાસ, ભૂગોળ અને વારસોના ટોટલ 50 માર્ક્સનું જે પૂછાવાનું છે એ અહીં સમાપ્ત થાય છે. અને હવે મિત્રો આવે છે બંધારણ. કેટલા માર્ક્સનું બંધારણ પૂછાવાનું છે? 30 માર્ક્સનું. તો હવે 51થી કરીને 80 સુધીના જે ક્વેશ્ચન છે તે બંધારણના રહેશે. ચાલો, પ્રથમ પ્રશ્ન છે, ભારતના બંધારણનું આમુખ કોણે રજૂ કર્યું હતું? તો એ રજૂ કર્યું હતું જવાહરલાલ નહેરુએ.
દીવાની દાવાઓ કઈ અદાલતમાં સાંભળવામાં આવે છે? દીવાની દાવાઓ કઈ અદાલતમાં સાંભળવામાં આવે છે? તો એ છે તાલુકા અદાલત. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે ભાઈ, કેબિનેટ મિશનમાં કેટલા સભ્યો હતા? કેબિનેટ મિશનમાં ટોટલ 3 સભ્યો હતા. ઓકે, જેના અધ્યક્ષ હતા પેથિક લોરેન્સ. બંધારણના કયા અનુચ્છેદની જોગવાઈ અનુસાર હિન્દીને રાજભાષા ઘોષિત કરવામાં આવી છે? તો એ અનુચ્છેદ છે અનુચ્છેદ 343, અનુચ્છેદ 343. મૂળભૂત ફરજોનો વિચાર કયા રાષ્ટ્રના બંધારણમાંથી અપનાવાયો છે? મૂળભૂત ફરજોનો જે વિચાર છે તો કયા રાષ્ટ્રના બંધારણમાંથી લેવામાં આવ્યો છે? તો એ છે રશિયા. અને એવી રીતે મિત્રો પ્રશ્ન પૂછે, મૂળભૂત હકોનો જે વિચાર છે તે કયા રાષ્ટ્રમાંથી અપનાવવામાં આવ્યો છે? તો આવે અમેરિકા. રાજ્યની વિધાનસભામાં વધુમાં વધુ કેટલા સભ્યો હોઈ શકે છે? તો વધુમાં વધુ હોય 500, ઓછામાં ઓછા 60. રાજ્યસભાના સભ્ય કેટલા સમયગાળા માટે પસંદ થાય છે? તો જવાબ આવે રાજ્યસભાના સભ્યોની ચૂંટણી દર 2 વર્ષે થાય, પરંતુ જે સભ્યોનો સમયગાળો 6 વર્ષનો હોય. ઓકે, દર 2 વર્ષે એની શું થતી હોય છે? ચૂંટણી થતી હોય છે. લોકસભાનું સત્ર ચલાવવા માટે કેટલી કોરમ હોવું જરૂરી છે? તો જવાબ આવે 10%. પોલીસ કોન્સ્ટેબલ 2022માં પૂછાયેલો ક્વેશ્ચન છે આ. નીચેના પૈકી કઈ સંસદીય સમિતિ નથી? સંસદીય સમિતિ કઈ નથી એ આપણે જણાવવાનું છે. તો આમાં જવાબ આવશે લઘુમતી કલ્યાણ સમિતિ એ સંસદીય સમિતિ નથી. ત્યારબાદ 73મો બંધારણીય સુધારો અનુસૂચિત વિસ્તારોને લાગુ પાડવા માટેનો કાયદો સંસદમાં ક્યારે ઘડાયો હતો? તો 1996માં, 1996માં. સંસદની રાજ્યસભાની મુદત કેટલી હોય છે? રાજ્યસભાની મુદત કેટલી હોય છે? તો કે ભાઈ આ રાજ્યસભાની મુદત નથી, આ કાયમી ગૃહ છે. કેવું છે? કાયમી ગૃહ છે. રાષ્ટ્રપતિ કયા અનુચ્છેદ મુજબ રાજ્ય સરકારને બરતરફ કરી શકે છે? તો એ અનુચ્છેદ કયો છે? 356. ઓકે, આવી રીતે આપણે યાદ રાખતા હોઈએ છીએ 1 3 352, 356 અને 360. રી બી ન, રી એટલે રાષ્ટ્રીય કટોકટી 352, બંધારણીય કટોકટી 356, નાણાકીય કટોકટી 360. રાષ્ટ્રપતિ તેમનું રાજીનામું કોને સો આપે છે? તો ઉપરાષ્ટ્રપતિને. આયોજન પંચના અધ્યક્ષ કોણ હોય છે? આયોજન પંચ જેની, ઓકે, આયોજન પંચના અધ્યક્ષ હોય પ્રાઇમ મિનિસ્ટર. રાજ્યના ગવર્નર કોના પ્રતિનિધિ છે? તો એ છે રાષ્ટ્રપતિના. વિધાનસભાની બેઠક બોલાવવાની સત્તા કોની પાસે છે? તો એ સત્તા કોની પાસે હોય છે? રાજ્યપાલ પાસે.
મુખ્યમંત્રીના સંદર્ભમાં નીચેનામાંથી કયું વિધાન સાચું છે? સાચું વિધાન પસંદ કરવાનું છે મુખ્યમંત્રીના સંદર્ભમાં. તો આમાં સાચો જવાબ શું આવે છે? તે રાજ્યના બંધારણીય વડા છે, ના, ખોટી વાત છે, તો રાજ્યપાલ હોય. વિધાનસભાની બેઠકોનું સંચાલન રાજ્યપાલ કરે. તે મંત્રીમંડળના વહીવટી વડા છે, ના. તેની નિમણૂક તે મંત્રીમંડળના વહીવટી વડા છે, આ સાચું આવે. ઓપ્શન સી આનો જવાબ આવે છે. અને તેમની નિમણૂક સ્પીકર કરે છે, આ પણ ખોટું છે, નિમણૂક રાજ્યપાલ કરે. સાચો જવાબ આવે છે ઓપ્શન સી સાચું છે. ઓકે, ચાલો. સરકારની રચના કરવા કેવી બહુમતી જોઈએ? સ્પષ્ટ બહુમતી જોઈએ. ચાલો, પબ્લિક અકાઉન્ટ્સ કમિટીના સદસ્ય કોણ બની શકે છે? તો એ બની શકે છે ચૂંટાયેલા ધારાસભ્યો. ચૂંટાયેલા ધારાસભ્યો. ભારત સરકારે રાષ્ટ્રીય પંચાંગ ક્યારથી દાખલ કર્યું હતું? રાષ્ટ્રીય પંચાંગ ક્યારથી દાખલ કર્યું હતું? તારીખ જણાવવાની છે. તો જવાબ આવે 22 માર્ચ 1957. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે, બે અથવા વધુ રાજ્યો વચ્ચે વિવાદ કે તકરારની બાબત સર્વોચ્ચ અદાલતની કઈ હકુમત ક્ષેત્રમાં આવે છે? તો આવે છે મૂળ સત્તા. લક્ષદ્વીપ કઈ હાઈકોર્ટના કાર્યક્ષેત્રમાં આવે છે? લક્ષદ્વીપ કઈ હાઈકોર્ટના કાર્યક્ષેત્રમાં આવે છે? તો એ આવે છે કેરળમાં. ત્યારબાદ લોકસભામાં રજૂ થતું વાર્ષિક નાણાકીય નિવેદન બંધારણના કયા આર્ટિકલ અન્વયે રજૂ થાય છે? તો એ રજૂ થાય છે આર્ટિકલ 152 અંતર્ગત. મૂળભૂત અધિકારોનો બંધારણના કયા ભાગમાં ઉલ્લેખ છે? મૂળભૂત અધિકારો કયા ભાગમાં ઉલ્લેખ છે? ત્રીજા ભાગમાં. ચાલો, ત્યારબાદ ક્વેશ્ચન નંબર 75ની વાત કરીએ કે ભાઈ ભારતના સંવિધાનમાં જાહેર આરોગ્ય અને સ્વચ્છતાનો સમાવેશ કઈ યાદીમાં થયો છે? જવાબ આવે સંયુક્ત યાદી. મિત્રો, આગળ વધીને પહેલાં અગત્યની જાહેરાત કે પોલીસ કોન્સ્ટેબલ સ્પેશિયલ આપણો ક્રેશ કોર્સ FAMOUS ACADEMY નામની એપ્લિકેશન ઉપર લોન્ચ થઈ ચૂક્યો છે, જેની અંદર પાર્ટ એ અને પાર્ટ બી માટે ફાસ્ટ ટ્રેક બેચ મિત્રો આ છે. દરેક વિષયના લેટેસ્ટ વિડીયો લેક્ચર, લેક્ચરનું મટીરિયલ, 10 મોડલ પેપર 200 200 માર્ક્સના, એનસીઆરટી જીસીઆરટીનો સમાવેશ. તો આ તમામ વસ્તુઓ તમને પોલીસ કોન્સ્ટેબલની ક્રેશ કોર્સની બેચમાં તમને મિત્રો મળવાપાત્ર થશે. તો આજે જ માત્ર 400 ને આની પ્રાઇઝની વાત કરીએ તો માત્ર જે છે 499 રૂપિયામાં તમામ વસ્તુઓ તમને મળવાપાત્ર રહેશે. તો પોલીસ કોન્સ્ટેબલ માટે આ મિત્રો સર્વશ્રેષ્ઠ જે બેચ છે, તો આ જોઈન થવા માટે આજે જ FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરીને આજે જ મિત્રો જોઈન થઈ જાઓ. ચાલો, ત્યારબાદ વાત કરીએ કે ગામમાં આવેલી ગોચર જમીનનો વહીવટ કોણ કરે છે? જે ગામમાં આવેલી ગોચર જમીન હોય એનો વહીવટ કોણ કરે છે? તો એ કરે છે ગ્રામ પંચાયત.
પંચાયતી રાજને બંધારણીય દરજ્જો આપતું બિલ ક્યારે પસાર થયું હતું? તો એ જે પસાર ક્યારે થયું હતું? તો એ થયું હતું 1992માં. કયા મુકદ્દમામાં ભારતની સર્વોચ્ચ અદાલતે સંવિધાનના મૂળ સંરચના સિદ્ધાંતનું પ્રતિપાદન કર્યું હતું? તો જવાબ આવે કેશવાનંદ ભારતી વિરુદ્ધ કેરળ રાજ્યનો જે કેસ હતો તેની અંદર. ભારતીય બંધારણનો પ્રથમ સુધારો ક્યારે કરવામાં આવ્યો હતો? તો વર્ષ 1951માં. ઓકે, 1951માં ભારતીય બંધારણનો જે પ્રથમ સુધારો જે છે તે 1951માં કરવામાં આવ્યો હતો. બંધારણના કયા સુધારાના આધારે રાજાઓના ભથ્થા બંધ કરાયા હતા? તો એ સુધારો કયો હતો? તો એ હતો 26મો બંધારણીય સુધારો. ચાલો, તો બંધારણના મિત્રો 30 જેટલા ક્વેશ્ચન આપણે જોઈ લીધા અને હવે શરૂઆત થાય છે જે 40 માર્ક્સનું આપણને જે છે જીકે છે, કરંટ અફેર્સ છે અને વિજ્ઞાન ટેકનોલોજી છે. તો વિજ્ઞાન ટેકનોલોજીના હવે ક્વેશ્ચન મિત્રો શરૂ થાય છે. હૃદયનો કયો ખંડ સૌપ્રથમ ઓક્સિજનયુક્ત રુધિર મેળવે છે? તો જવાબ આવે ડાબુ કર્ણક. પુખ્ત વયની વ્યક્તિ એક દિવસમાં આશરે કેટલા મૂત્રનો ત્યાગ કરે છે? તો 1થી 1.8 લીટર આનો સાચો જવાબ રહેશે. નીચેનામાંથી કયો રોગ પાણીથી ફેલાતો નથી? પાણીથી ના ફેલાતો એવો રોગ કયો છે? તો એ છે બેરી બેરી. રોબર્ટ હુકે શાની શોધ કરી હતી? રોબર્ટ હુકે મિત્રો આપણને ખબર છે કે ભાઈ કોષની શોધ તેમના દ્વારા કરવામાં આવી હતી. કયા ગ્રહને ચંદ્રની માફક કળાઓ છે? તો એ કયો ગ્રહ કયો છે? ચંદ્રની માફક જે કળાઓ ધરાવતો ગ્રહ કયો છે? તો એ ગ્રહ છે શુક્ર. મનુષ્યમાં મૂત્રપિંડ કયા તંત્રનો ભાગ છે? મૂત્રપિંડ કયા તંત્રનો ભાગ છે? તો એ છે ઉત્સર્જન તંત્રનો ભાગ છે. મનુષ્યના હૃદયમાં કેટલા ખંડો આવેલા છે? તો આવેલા છે 4 ખંડો. સોનાની સાપેક્ષ ઘનતા કેટલી છે? તો એ છે 19.3. સૂકા કોષમાં વીજ ધ્રુવ તરીકે શું વપરાય છે? તો એ વપરાય છે કાર્બન, એટલે કે ગ્રેફાઇટ પેન્સિલમાં વપરાય છે. ઠંડા પ્રદેશોમાં શિયાળા દરમિયાન બરફવાળા રસ્તાઓ પરના બરફને પીગાળવા માટે નીચેના પૈકી કોનો ઉપયોગ કરવામાં આવે છે? તેના માટે મીઠાનો ઉપયોગ કરવામાં આવે છે. સોડિયમ કાર્બોનેટનું ઉત્પાદન નીચેનામાંથી કઈ પદ્ધતિ દ્વારા થાય છે? સોલ્વે પદ્ધતિ. નીચેના પૈકી કઈ ધાતુ હંમેશા મુક્ત સ્વરૂપે હોય છે? તો એ ધાતુ છે Au. Phobos અને ડિમોસ કયા ગ્રહના ઉપગ્રહો છે? તો એ મંગળ ગ્રહના ઉપગ્રહો છે.
અવરોધ શેમાં માપવામાં આવે છે? અવરોધ ઓહમમાં માપવામાં આવે છે. નીચેનામાંથી કયા પદાર્થને પ્રવાહી સ્વરૂપ નથી? પ્રવાહી સ્વરૂપ નથી, જવાબ આવે નવસાર. ઘડિયાળી નીચેનામાંથી શાનો ઉપયોગ કરે છે? ઘડિયાળી એટલે કે જે ઘડિયાળની રિપેર કરનાર હોય છે તે શેનો ઉપયોગ કરે છે? બહિર્ગોળ લેન્સનો. વાહકનો અવરોધ કેવો હોવો જોઈએ? તો એ હોવો જોઈએ ઓછો. સાદી બેટરીની શોધ સૌપ્રથમ કોણે કરી હતી? તો એ કરી હતી વોલ્ટાએ. બ્યુટેનના કેટલા સમઘટકો મળે છે? તો જવાબ આવે 2. અને આજનો છેલ્લો ક્વેશ્ચન છે કે ભાઈ, દીવાસળી બનાવવા કયો રાસાયણિક પદાર્થ વપરાય છે? તો જવાબ આવે છે લાલ ફોસ્ફરસ. તો મિત્રો, 100માંથી કેટલા ક્વેશ્ચન સાચા પડ્યા નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. તો મિત્રો, આ મોડેલ પેપરની જે છે પીડીએફ મેળવવા માટે આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ડાઉનલોડ કરી લેજો. 100 જેટલામાં ક્વેશ્ચન હતા મિત્રો. ટોટલ 120 માર્ક્સનો પાર્ટ બી છે, પરંતુ આપણે કરંટ અફેર્સના જે પ્રશ્નો છે તે નથી લીધા, ઓકે, કારણ કે એ પરીક્ષા અગાઉ 1થી 2 મહિના પહેલાં દરેક ઉમેદવાર કરતા હોય છે અને ત્યારે જ કરાય, ઓકે, અત્યારે કરવાની જરૂર નથી. તો આપણે 100 માર્ક્સનું મોડેલ પેપર પાર્ટ બીને સંપૂર્ણ કવર કરવાની કોશિશ કરી છે. આગળ ડેલી મોડેલ પેપર આપણે મૂકતા રહીશું. પીડીએફ મેળવવા માટે આપણી એપ્લિકેશનને ડાઉનલોડ કરી લેજો.